ની અંદર અવનવી તૈયારીઓ થવા લાગી, તડામાર તૈયારીઓ થવાની છે. ભગવાન શ્રી કૃષ્ણ પૂછે છે, બાબા એવું તે વ્રજમાં શું છે કે આટલી બધી તડામાર તૈયારીઓ થાય છે? કે લાલન, તું બહુ નાનો છે, તને ખ્યાલ ન હોય, આપણે ત્યાં ઇન્દ્રનો યજ્ઞ છે. ઇન્દ્રનો યજ્ઞ? પણ બાબા, જ્યાં સુધી હું આ વ્રજમાં છું ને ત્યાં સુધી કોઈ જીવની હિંસા થાય ને એવો યજ્ઞ થવા હું નહીં દઉં. અને ઇન્દ્ર કોપાયમાન થાય અને વરસાદ ન વરસે, ધાન ધાન્ય ન પાકે, આપણી ગાયો શું ખાય? અને ગાયો દૂધ ન આપે તો આપણે શું ખાઈએ? બાબા, ઇન્દ્રથી જે થતું હોય ને કરી લે, પણ એ યજ્ઞ બંધ રહેશે. કરવો જ હોય તો આપણે એક કામ કરીએ, ગિરિરાજજીનું પૂજન કરીએ. જે ગિરિરાજજીના શિખરોની અંદર આપણી ગાયો રોજ ચરવા જાય છે, ગિરિરાજજીને આપણે પૂજન કરીએ. બધા જ વ્રજવાસીઓને આજ્ઞા કરવામાં આવી કે પૂજાની થાળીઓ લઈ અબીલ, ગુલાલ, કુમકુમ, ચોખા અને ભોગ લગાવવા માટે ગિરિરાજજીને મીઠાઈ સામગ્રી જે કંઈ લાવવું હોય એ બધા પોતપોતાની રીતે લાવે. કોઈ પુષ્પના હાર, ફૂલડાઓ લાવ્યા છે. દૂધની ધારાથી ગિરિરાજજીનો અભિષેક કરવાનો છે. અને કહેવાય છે ભગવાન શ્રી કૃષ્ણ ખુદ ગિરિરાજજીનું રૂપ ધારણ કરીને અંદર જ બેસી ગયા અને ખુદ પોતે બધું આરોગવા માંડ્યા છે. ગિરિરાજજી જાણે દર્શન દીધા, વ્રજવાસીઓ આનંદિત થયા છે. ઇન્દ્રનો યજ્ઞ બંધ રહ્યો છે, કોપાયમાન થયો છે. બારે મેઘ ખાંગા થયા, વીજળીના ચમકારાઓ થવા લાગ્યા, બરફની શિલાઓ પડવા લાગી, ઓગણપચાસ વાયુઓ વાવા લાગ્યા. બચાવો બચાવો કરતા વ્રજવાસીઓ ભાગવા લાગ્યા, છાપરાઓ ઉડવા લાગ્યા, ગાયો ભાગવા માંડી. બધા આવ્યા. ભગવાન શ્રી કૃષ્ણે ટચલી આંગળી ઉપર ગિરિરાજજીને ધારણ કર્યા છે. ગિરિરાજ આવો, વ્રજવાસીઓ આવો. વૃક્ષ કહેવાય છે વાછરડાઓ, ગાય, સાસુ સસરા, બાળકો, ગાડાઓ, સર સમાન બધું લઈ લઈ અને બધા ગિરિરાજજીની છત્ર છાયામાં પધાર્યા છે ગોપીજનો અને વ્રજવાસીઓ. જેમ જેમ લોકોને સરસામાન ને ગાડાઓ આવતા ગયા છે એમ એમ ગિરિરાજજી વિસ્તરતા ગયા, મોટા થતા ગયા. જાણે છત વધતી હોય એ રીતે ગિરિરાજજીનું છત્ર વધવા લાગ્યું અને વ્રજવાસીઓ ઉપર એક પણ પાણીનું બુંદ ભગવાન શ્રી કૃષ્ણએ પડવા નથી દીધું. સાત દિવસ સુધી બારે મેઘ ખાંગા, વીજળીના ચમકારા, ઓગણપચાસ વાયુઓ વાઈ રહ્યા, પવન ભયંકર ફૂંકાઈ રહ્યો છે, બરફની શિલાઓ પડી, પણ વ્રજવાસીઓનો એક વાળ વાંકો ભગવાન શ્રી કૃષ્ણએ નથી થવા દીધો. અંતે કહેવાય છે કે ત્યાં પાણી ખૂટી ગયું ઇન્દ્રલોકની અંદર, વાયુ વાય વાયને થાકી ગયા, વીજળી પણ ચમકારા કરીને થાકી ગઈ, પણ વ્રજવાસીઓનો વાળ વાંકો ન થયો.
ગોવાળિયાઓના મનમાં વિચાર આવ્યો કે આપણા લાકડીના ટેકા છે ને એના લીધે જ કદાચને આ ગિરિરાજજી આમને આમ ટકી રહ્યા છે, આપણે ઉચકી રહ્યા છીએ. પણ ભગવાનના મનમાં લાગ્યું કે આને અભિમાન અહંકાર આવ્યો છે, એટલે ભગવાને કહી દીધું કે હું મારી આંગળી લઈ લઉં. જ્યાં ભગવાન આંગળી લેવાની તૈયારી કરે ત્યાં ગોવાળિયાઓને લાગ્યું આ તો બધું માથે આવશે, આપણા લાકડીના ટેકા જ નકામા છે, આ તો ગિરિરાજ ધરણે ગિરિરાજજીને પધરાવ્યા છે પોતાની ટચલી આંગળી ઉપર, બાકી આપણે કોઈ બચત નહીં. ધન્ય છે ગિરિરાજ ધરણ. ત્યાંથી ભગવાન શ્રી કૃષ્ણનું નામ ગિરિરાજ ધરણ તો કે રાખવામાં આવ્યું છે. સાત દિવસ પૂરા થયા અને ભગવાન શ્રી કૃષ્ણએ ધીમેથી ગિરિરાજજીને નીચે પધરાવી દીધા છે. ત્યારથી ગોવર્ધનધારી કહેવાયા, ગિરિરાજ ધરણ કહેવાયા. ગિરિરાજ ધરણ કી જય.